એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad માં આપ નેતાઓની પોલીસે અટકાયત કરી છે. આપ નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની અટકાયત કરવામાં આવી છે. બોટાદ એપીએમસીમાં કડદા વિવાદને લઈને આપ દ્વારા આંદોલન કરાયું છે. ખેડૂતોના પ્રશ્નોને લઈને આપ કાર્યાલય ખાતે ઉપવાસ કરવાના હતા. ઉપવાસ આંદોલનમાં ભાગ લેવા માટે પહોંચેલા નેતાઓની અટકાયત કરવામાં આવી છે. આપ નેતાઓની અત્યારે અટકાયત કર્યાના સમાચાર મળી રહ્યા છે. Ahmedabad માં આપ નેતાઓની પોલીસે અટકાયત કરી છે. આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની અટકાયત કરી હોવાના સમાચાર છે. મહત્વનું છે કે બોટાદ એપીએમસીમાં કડદા વિવાદને લઈને આપ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. સંવાદદાતા ઉમંગ જોડાઈ ગયા છે. ઉમંગ, આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા, પ્રવીણ રામની અટકાયત કરાઈ છે, શું વધુ વિગતો છે?
બિલકુલ, આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રમુખ છે રાજુ કરપડા અને એમની સાથે નેતા હતા પ્રવીણ રામ. થોડા દિવસો પહેલા હળદરની અંદર જે ઘટના બની હતી એ ઘટનાને આધારે 85 લોકો સામે ફરિયાદ નોંધાવી હતી અને મુખ્ય નામ છે એમાં રાજુ કરપડા અને પ્રવીણ રામના હતા. પરમ દિવસે આમ આદમી પાર્ટી થકી એક પોસ્ટર છે એ મીડિયામાં ફરતું કરવામાં આવ્યું હતું અને એમાં લખવામાં આવ્યું હતું કે પ્રવીણ રામ અને રાજુ કરપડા છે એ આજની તારીખે 11 વાગે છે તેઓ આમંત્રણ ઉપવાસ છે તેના ઉપર બેસવાના છે. લગભગ અડધો કલાક પહેલા એટલે કે એકાદ વાગ્યાની આસપાસ છે આ જ જગ્યાએથી એક ટેક્સી આવે છે. એ ટેક્સી પાર્સિંગની ગાડીમાં આવીને અહીંયા જ્યારે ગાડી ઊભી રહે છે ત્યાંથી તરત જ Ahmedabad પોલીસના મદદથી બોટાદ પોલીસે ઇન્વેસ્ટિગેશન જે અધિકારીઓ છે તેમની હાજરીમાં રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. મહત્વની વાત છે કે સભાની મંજૂરી છે તે પણ મંજૂરી આપવામાં આવી હતી, પરંતુ મુખ્ય વાત અહીંયા એ છે કે બંને આરોપી તરીકે જેમનું ફરિયાદમાં નામ છે રાજુ કરપડા અને પ્રવીણ રામ, એટલે એ ફરાર.
કડદા વિવાદને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. આજે ઉપવાસ કરવાના હતા, જો કે તે પહેલા જ આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની પોલીસે અટકાયત કરી છે. બોટાદ એપીએમસીમાં કડદા વિવાદને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. ખેડૂતોના પ્રશ્ને આજે આપ કાર્યાલય ખાતે નેતાઓ ઉપવાસ પણ કરવાના હતા, જો કે ઉપવાસ આંદોલનમાં ભાગ લેવા પહોંચેલા નેતાઓની પોલીસે અટકાયત કરી છે. રાજુ કરપડા અને પ્રવીણ રામની અટકાયત કરવામાં આવી છે. મહત્વનું છે કે બોટાદ એપીએમસી પહેલા બંધ રહ્યું હતું. કડદા વિવાદને લઈને ખેડૂતોએ પણ શાંતિપૂર્ણ વિરોધ નોંધાવ્યો હતો.
કડદો કરનારા લોકો પર કાર્યવાહી કરવાની જગ્યાએ ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠાવનાર લોકો પર કાર્યવાહી થઈ. ક્યાંક ને ક્યાંક ખેડૂત આગેવાન અને ખેડૂતોનો અવાજ દબાવવા માટે જુઠ્ઠા કેસમાં ફસાવવાનું ષડયંત્ર થયું. આપ સૌને વિનંતી કરું છું કે ગુજરાતના ખેડૂતોને દેવામાંથી બહાર કાઢવા માટે જે તમામ જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત લૂંટાઈ રહ્યો છે એની સામે અવાજ ઉઠાવવાની શરૂઆત બોટાદથી થઈ છે. એટલે કે વર્ષો પછી ગુજરાતમાં એક ક્રાંતિની શરૂઆત થઈ છે.
જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં જેમ હંમેશા ગુજરાતના લોકોને ડરાવવા માટે પોલીસ ખડકી દેવામાં આવે છે, એમ અમારા કાર્યકરોને ગઈકાલે રાતે પોતાના ઘરે હાઉસ એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે. મોટાભાગના કાર્યકરોને રસ્તામાંથી ઉઠાવી લેવામાં આવ્યા છે, પરંતુ રાજુ કરપડાના પ્રવીણભાઈ રામ અહીં પહોંચશે અને આમરણાંત અનશન ઉપર બેસશે. બોટાદમાં પણ જે પ્રમાણેની ઘટનાઓ ઘટી આપણે સૌએ જોયું. અમારી પાસે વિડીયો છે, અમે આજે મીડિયા સમક્ષ પણ એ વિડીયો રિલીઝ કરવાના છીએ કે પોલીસનો એક માણસ પોલીસની ગાડીમાંથી ઉતરી અને કઈ રીતે ટોળા વચ્ચે ઊભો રહી જાય છે અને એમના હાથ પાછળ પથરા લઈને આવ્યો હોય એવું વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. તો આ તમામ વિડીયો પણ અમે આજે મીડિયા સમક્ષ પણ રિલીઝ કરવાના છીએ.